જય દ્વારકાધીશ મિત્રોને. તો આપણે ભૂકો આવી ગયો છે અને ગાડી અડધી પણ ખાલી થઈ ગઈ છે. ના જોતા અમારા હાવજ જેવા મજૂર. કેટલી વાર લાગશે લખમણ?
હા,
ખાલી થતા કેટલી વાર લાગશે?
હજી 12 વાગશે.
12 વાગે ખાલી થઈ જાય?
12 વાગશે.
અરે
વિડીયો બનાવે સામો જો એમ નહીં.
તો કાકા તડકાનું કામ કરાય આવું?
કામ તો કરવું પડે ને ભાઈ,
હા,
કામ તો કરવું પડે ને, નહીં તો પછી
આવું હું.
ખાવું હું?
એવું હોય, કામ કરવું પડે. હું ના કરતો તાર ભેગું.
તો
હે, રાતના કુઈસે મરી જતા નહીં
તું ખપારી રાખતો, બીજું કઈ કરતો નહીં.
તો બીજો કઈ કરતો નહીં ખબર.
એને તો આવા મૂકી દીધું તોય ખાય જ છે.
હા,
હે તો સારું એવું કામ તો કરવું પડે, તડકો હોય કે ના હોય. ને આપણે જો રૂમમાં ભૂકો ભરાય છે, મસ્ત મજાનું જો ગોઠવતા આવે છે છોકરા અને ભૂકો ભરાય છે. બીજા નંબરમાં હજી એક ગાડી આમાં માઈ જશે, બરાબર?
જોજો બધા તમારા તમારા
એટલે કંઈ વાંધો નહીં. ને આપણે હે ને ભીખાભાઈ આગળ જાય, ભીખાભાઈ આપણા મિત્ર છે અને એ ભૂકો એ જ ભરી આવે છે.
ભાઈ થાય તમારા મિત્ર.
હા,
હું
રામ રામ ભીખાભાઈ.
રામ રામ ભાઈ, મજામાં?
કઈ ઓ એકદમ મજામાં, મસ્ત હે.
ભૂકો સારો?
અટાણે તો સારો લાગે છે. હવે ગાયું ખાય કે
લખમણભાઈ પાસે જરા કેસ કરાવો. લખમણભાઈ ભૂકો શું કહે?
મને આમાં કઈ ખબર ના પડે,
લ્યો.
લખમણ આ કયો ભૂકો કયો હે?
એ મારો વિષય નહીં,
તારો વિષય નથી તો જોવા તું નતો ગયો?
મારે ના જવું. અમારે તો ભારી ભરીને સારવાનું, બીજું કઈ નહીં.
એવું છે, સારું.
ભીખાભાઈ ગાડી લઈને ભૂકા લઈ ચડાઈ દઈ દો.
ભીખાભાઈ ને જો આ ભૂકાનો ધંધો કરે છે અને બારાડીમાંથી ભરે. ભીખાભાઈ, તો તમે શું ભાવે ભૂકો દીધો?
અહીંયા દીધો 165 રૂપિયામાં.
165 રૂપિયા ભાવ છે અને જેવીસ છે કા?
જે વીસનો ભૂકો છે.
અને ક્યાંનો હે?
હા, મેવાસા.
મેવાસા. સારું ભાઈ, મેવાસાનો ભૂકો હોય અને બારાડીનો ભૂકો હોય એટલે એક નંબર હો. બાકી આપણે હે ને આપણો ભૂકો બરાબર નહીં, બારાડીનો એક નંબર ભૂકો. તો સારું, જો કોઈને પણ ભૂકો લેવો હોય તો આમાં કોમેન્ટ કરજો, બરાબર? ભીખાભાઈ આપણા મિત્ર જ છે અને 165 રૂપિયા ભાવ છે, બરાબર? હે બિપિનભાઈ,
બિપિન દેજે જવાબ દેજે, વાંધો નહીં, જવાબ દે.
એ બિપિનભાઈ, તમને આ શું રોજ શું આપે?
ઉભો રે, ઉભો રહી જા.
રોજ શું આપે તમને? 350 રૂપિયા.
રોજ ના હોય અમારે ઉજોડવા હોય.
અને ગાડી ખાલી કરવાના કે તો ભરવાના અલગથી?
ગયડા થાય 500 થાય.
500 રૂપિયા એક જણાના. સારું, 500 રૂપિયા તો સારું કહેવાય કે નહીં? હે લક્ષ્મણ, પછી આપણા 500 રૂપિયા આવશે, પણ ક્યાં જવાનું આપણે?
હા, દ્વારકા જવાનું, દ્વારકા
દ્વારકા જવાનું છે ડાયરેક્ટ.
ડાયરેક્ટ દ્વારકા. ગાડી ખાલી થાય એટલે નાય ધોવે કપડા બદલાઈને દ્વારકા રસ્તે જવું.
સારું, દ્વારકા જઈ આવો અને પછી આપણે બીજી ગાડી પણ નાખવાની છે હો, બરાબર?
ત્યાં કેમ્પ છે સારું ખાઈ આવ્યું.
તો હે ને આપણે ત્યાં મારા વતી દ્વારકાધીશને કંઈ કહેજો હો.
મારી ફાઇનલ.
બરાબર? કારણ કે અમારે તો ગાયું હે, ગાયું હોય એટલે નીકળાય નહીં, એવી મજા આવે. અટાણે રોડ ઉપર જાવ ને તો એમ થાય ગાડી અહીંયા મૂકીને ડાયરેક્ટ દ્વારકા એમ થાય વહી જાય. તો સારું, જેવો ટાઈમ પછી જાશું. કેમ્પ તો ને એટલા બધા કેમ્પ પડ્યા ને હું તમને આવો.
મોટી બાણું ગામથી.
મોટી બાણું ગામ. કઈ નીકળ્યા હતા તમે?
સવારે 11, 11:30 નીકળે.
સવારે.
11:30, 11, 11:30 થઈ ગયા.
કેટલો ટાઈમ થયો દ્વારકા હાલીને જાવ તો?
હમણાં નથી કે ભાઈ, નકર જતા પણ હમણાં 4-5 વર્ષ ગયા
વાહનમાં તો શનિવાર ગયા પણ હાલીને ત્રીજી વાર હે.
હાલીને ત્રીજી વાર જાવ તો તમને હાવ એના ઉપર વિશ્વાસ તો કરે ને કે ઈ કરે, ઈ દ્વારકા વાળો જ કરે.
હા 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 હા, પૂરો વિશ્વ. હા,
ત્યાં જ હાલીને જાવ ને એટલે ત્યાંથી હાલીને પૂગવું
એ તો કહું.
સારું. તો બીજું હું
વિશ્વાસ રાખો તો.
પગ કેવા દુખે બાપા?
હે,
હે ના ના,
પગ દુખે પગ?
પગ ક્યાં પગ દુખે આ દુખે મારા.
આવડી ઉંમરે આવડી અડપ કરી.
કેટલા વર્ષ તમારા વર્ષ કેટલા થયા?
મારા એક છે
71 વર્ષ થયા. વિરાટ જો
આયા આયા ફ્રેક્ચર થઈ ગયું આયા.
એ બાપા, આવડી ઉંમરે આવડી અડપ કરી નાખી.
તો પછી કીધું હવે આજે જવું છે, બે ચાર વર્ષ તો પેલા સમય જવું.
હું ત્રીજી વાર જાઉં. બાપા જે કરીએ બોલાય તો હાલીને જાઉં.
ત્રીજી વાર હાલીને જાવ.
હું ત્રીજી વાર હાલીને જાઉં.
હે, સારું સારું.
તમે
મારે પાંચમી વાર હે, પણ પેલા હું જઈ આવ્યો આજે.
હે, પેલા જવાઈ જાય પણ હવે વહમું ને
હવે આમાં હું લાગે
કેવાય ધીરે ધીરે એ તો
ધીમે ધીમે પૈડા જાજો, હજી ઘણી વાર છે,
તો એ કીધું આવડા, કીધું હાલને આપણે બે વહેલા હવે નીકળીએ
હજી ઘણી.
ભરવાડ હો કેવો હતો?
ભણવા.
સારું, દ્વારકાધીશને અમારા વતી થોડાક, અમારાથી તો પુગાય એમ નથી, અમારા વતી જરીક દર્શન કરી લેજો.
આપણે ધાર્મિક વાળી છે. અરે બાપા, કાપો કાંઈ એમ નથી.
હા,
તો જો બાપા, મારે એમાં એવું હે, મારે માલનો ધંધો હે, મારે ગાયું હે, તો ગાયું ને રેઢું મૂકીને જવાય નહીં.
હા,
હાચું હાચું.
હવે આ જો આ બધું અડપતા એવું થાય કે અમે વયા જાય.
અમે એક ફેર ગયા હતા, 2 વર્ષ મોર અમે ગયા હતા. અટાણે ગાયું પારટ છે ને કોઈને દોવા નથી દેતી.
તો અટાણે કેટલા જાઓ?
કઈ નહીં, જો આ મોજ મજા કરવા બેઠા છે તમારે જે વારે બે જણા હારે વાતું કરી, વાતું ચીતું કરી, તમારું મન મોકળું કરી, અમારાથી જવાય એમ છે નહીં પણ.
હા, બરાબર.
એટલે ભાઈ જવાની કાંઈ જરૂર નથી, જો વિશ્વાસ હોય ને તો એ અહીંયા જ છે.
હા હા હા, ના ના, ભેગો જ છે, ભેગો જ છે.
વિશ્વ તો ભેગો જ છે આપણો આપણે બધા કેળા કરી નાખ્યા સમજ્યા.
ભરોસો હોવો જોઈએ એના માટે.
હા હા હા,
આ તો કેળા કરી નાખ્યા ભગવાનને. એ વાર આપણને જવાય દર્શન કરવા.
ભગવાને કેડા કર્યા.
દુનિયા બહાર જાય આપણું ભરોસો ત્યાં કોઈને હમો હતું વાતું કરે તો આ તો આપણે બસ જે પગે લાગે એના પર ભરોસો આપણે કે અહીંયા કસોટી
ના, વાતું નથી કરતું. પણ ટૂંકમાં આ હે ને, આપણે એમ થાય કે આટલું માણસ આ મનખો હાલી,
એ વાર કસરત થાય.
બસ આ કસોટી કરીને આપણને કસોટીનું ફળ મળે.
હા, પછી આપણે એમ થાય ને કે આટલો મનખો હાલીને જતો હોય, કઈક હોય તો જ હાલીને જતો હોય ને.
હા
હા,
તા તો પુગાઈ જાહે, ધીરે ધીરે જાહો તોય પુગાઈ જાહે.
તમે હાલવાનું રાતનું વધારે રાખજો. તડકો હે ને, તડકાના હાલતા નહીં બહુ.
આટલો બહુ તડકો નતો, થોડો પવન હતો ને.
આજ પવન હતો પણ તોય કાં વહમું લાગે તડકો અટાણો.
આજે તડકો માતાજીનો.
આ ટાટા પોરે અટાણે ને એટલે થોડું ખેંચી લેવાય.
11:30 ઘરેથી નીકળ્યા, નીકળ્યા ઘરે.
તોય બાપુ પલ્લો હારો થઈ ગયો તમે.
હે,
તોય પલ્લો હારો થઈ ગયો.
મોટી બાણું ગામ એટલે માનો ને કે જામનગર થી
18-20 કિલોમીટર થાય.
થાય 20 કિલોમીટર થાય.
હા 20 કિલોમીટર થાય.
20 ને 20 40 કિલોમીટર કાપ્યું બાપા.
20, હા 40 કિલોમીટર કાપી નાખ્યું.
હવે જુવાની નથી કાપતા.
હજી અમારા છોકરા એમ તો વાહે આવે, વાહે
ઓમ લેતી આપણે
હજી પાછળ છોકરા આવે, અમારા છોકરા પાછળ આવે.
આવે છોકરા. પછી આવે, પછી મોડા છોકરા ભાઈ 4 વાગે નીકળ્યા, 4 વાગે નીકળ્યા પહોંચે.
પણ એ જુવાની છે બાપા. તમારી 71 વર્ષની ઉંમર એટલે
આ તો હજી એ જામનગર હે ફોન કર્યો હતો, ત્યાં પૂગ્યા.
સારું સારું, તો જઈ આવો બીજું હું.
ભાઈ હું તો હજી એને બેઠાડું મારું શરીર.
બાપાને પગમાં ટીપ ચોપડી દ્યો, પગ દુખતા છે.
હે, ના ના, પગમાં નથી હાલે.
પગ નથી દુખતા?
હા પેન જેવું
આમાં ફ્રેક્ચર થઈ ગયું, પડી ગયો હતો ને ગાડીમાંથી પડી ગયો હતો,
હે હા,
નથી આમ ભાઈ જોયું.
ફ્રેક્ચર થઈ ગયું હતું. એટલે પાટો હવા મહિનો તો પાટો આવ્યો હતો એમ તો.
તોય હલાઈ જાય, તોય હલાઈ જાય.
હા, હવે તો મેળ આવી ગયો હે. તો ક્યારેક દુખે શિયાળામાં એવું થોડું થાય ને
હા, શિયાળામાં દુખે.
તમે ગોકુલનગરમાં આવો આવો.
શિયાળામાં જાજી વાર આ બે આવી ને જાજી વાર પલોઠી વાર બેસીને એવું કરે ને તો દુખે.
હું ત્યાં લાખાપા રહું પણ સાયના વાળી શેરીમાં તમને જોયા
આજે મોટા ભાઈ છે નહીં તો 10-15 દેવાને એક બાકડીએ ગોવાર છે.
હા
એ આખો દી બે હું હાર્યું કાઢતો હોય આઈને જોવા ને
12 મહિને એને ઘરે ફાવે જ નહીં. આપણે એમ કે દેવો ને ઘરે મને ન ફાવે.
હા,
ઓછો થોડો છે.
થોડુંક ધરમ, થોડુંક ધરમ તમને જડી હો.
બાપા ધરમ તો જડે જ ને, ના જડે? હું આ દુખે ને?
તે ન્યા કેમ હોજુ આવે?
વાંચાઈ ગયું હોય ને આથા.
હાથ તો અટકાઈ જાય આમ આમ
હા
હા હલાવી હલાવી ને એટલે
ભાઈ ભાઈ આમ આમ આખો દી લોડ આવ્યો હોય આથા. હાલે એટલે લોડાવવાનો જ છે હાથ. વધારે હોજુ આવે.
એવું દુખે આવે.
બરાબર,
હા
હા,
તો સારું કેવાય ને.
જૂની ગાડી કહેવાય હવે.
આપડે દવડા થાવું તો લગભગ ઘેર ને ઘેર હલાય તો સારું. આ બાપાને
તમારે
ના ના ભાઈ, હું તો કાંઈ મને કાંઈ ખબર નથી.
એ મારાથી નાનકડો હે.
હે
હા, મને 4-5 વર્ષ.
તો સારું
આ 7-8 વર્ષ નાનકડો હે.
સારું લ્યો તો ચોપડાઈ ગઈ.
હાલો વાંધો નહીં.
હાલો રે.
હાલો આવજો,
હા,
હા ભલે, જે રણછોડ.
જય રણછોડ.
જય રણછોડ. એ ભગવાન.
અમારે વતી થોડુંક પગે લાગી લેજો.
હા, ભલે ભલે.
આવજો બાપા. દવા આપડે કોક નો છોકરો હતો, મેં કોક આવો.
તો કેટલા કિલોમીટર થાય?
હા, કિલોમીટર કેટલું થતું આપણને?
વાંકાનેર એટલે તોય ઘણું થઈ જાય હો.
લતીપુર થઈને આવ્યા.
લતીપુર થઈને ડાયરેક્ટ.
હા.
તો ઘણું થાય. કાલે જ નીકળ્યા?
હા, કાલે ઈટાણા.
બહુ પલક આપ્યો એટલું હાલો ભાઈ, થાકી જ જાવ.
અમારે જેવા 10 દી ભૂગે તો.
21 કિલોમીટર હતું એટલે વાંકાનેર થી આવેલા ને ઈટાણા બપોરે પહોંચી ગયા 9 વાગે.
પગ હાવ ઓલા થઈ જાય નહીં, થાંભલા જેવા.
ગોટલા ચડી ગયા હાવ, લાકડા જેવા થઈ ગયા.
બસ અમારે છોકરીને તેડવાની હે ને.
તમારે વામ બહુ મસ્ત ટ્રીટમેન્ટ થાય અંજિયા પર.
તમે ના અહીંથી હે ને થોડાક આગળ હાલ્યો ને રિલાયન્સ આવશે ને, રિલાયન્સ.
હા.
અંજિયા પર થાય અને એક કોરાડાન કેપ છે ને, એક વાળંદનો છોકરો કરે. તમારે લગભગ વરસથી પગ ના દુખે પાછા.
હા.
હવે હોય કે ના હોય, અમે ગયા તો હતા એ ભાઈ.
પાછી છોકરીને તેડીને લાવું ને.
હા, તેડીને હાલો.
એટલે છોકરીને. હા.
ઓ તો એટલું આયલા? ઓ બાપરે,
આવે નાની છોકરી 2 વર્ષની.
હા,
તો તો બહુ આયલા.
હા.
અમે તો ઠેલાનો વજન લાગે અમને.
આ થેલો ભેગા અમારા.
હે?
થેલા છે હલારા બે થેલા, બે થેલા.
ઓહો, તમે તો નિરાંતે હાલો, હજી વાર છે 4-5 દી ની.
5-6 દી હજી નીરા આરામ આરામ દે આખો.
નિરાંતે આરામથી હાલાય, પછી થાકે હાવ થકાઈ જાય પછી.
હા.
એક દી વધારે હાલી જાય
દિવસના હે ને, દિવસના ઓછું હલે, રાતનું હાલે.
હા, દિવસમાં એલા કાલ આખી રાત આયેલા.
પછી નીંદર ના થાય ને.
સારો સારો કેમ્પ ગોતે થઈ જાવ.
હા.
આજે હુઈ જવાનું કે હાલવું છે?
થોડીક વાર થઈ જવું હોય.
હોઈ જાજો, હોઈ જાજો, નકર હે ને માંદા પડશો તો હેરાન થા.
હુઈ જવાય અટાણે. અટાણે હુઈ જવાય, પછી સવારે વહેલું હાલાય.
હા. હા.
અને બપોરે તો આરામ જ કરે, તડકાનું હલાય નહીં.
આપણે જામનગર 1 કલાક જેવું આરામ કર્યું હતું.
હા હા, અમે ત્યાંથી જ આવી જામનગર.
એમ ને.
તમે હાલી નથી જતા, પણ આ થોડો થોડો લાભ લઈ તમારી જેવાની સેવા કરીને.
નહીં, અમે તો ખાલી બસ આ બધા કોઈને પગ દુખતા હોય તો આ દબાવાય, બાકી આ જોવા નીકળે અમને બહુ મન થાય, પણ અમે જઈ શકીએ એમ નથી. અમારે ગાયું દોવા દઈએ ને, કોઈને દોવા નથી દેતી, નકર અમને તો બહુ મન થાય જવાનું.
હા. હા. ના ના, નો બોલે, નો બોલે.
હજી બેડ તમારું બેડ નથી આવ્યું.
સારી હડપ કરી અડા અડા નાના છોકરા કે માનતા છે, માનતા છે.
ના, માનતા નથી એમને.
શોખથી.
શોખથી.
સારું સારું ભાઈ.
જય દ્વારકાધીશ મિત્રો. જો અમે તો દ્વારકા જઈ શકતા નથી, પણ આવી નાની મોટી એવી સેવા કરી.
જો આ બેને, આ ભાઈ કેવી હડપ કરી, આપણી છોકરીને લઈને તેડીને હાલીને જાય જો.
જો આ રહી છોકરી, જો આ રહી છોકરી થાકી ગઈ, 2 વર્ષની
બે વરાની.
2 વર્ષ છોકરી છે.
છોકરી છે ને હાલીને દ્વારકા હાલીને જાય છે. તો અમે રસ્તામાં જઈ અને આવી નાની મોટી સેવા કરી. જો જણુંનું હોય તો હું માલિશ કરી દઉં ને બાયુનું હોય તો અમારા ઘરના માલિશ કરી દઈએ, એટલે થોડી થોડી એવી સેવા કરતા જાય. દ્વારકા તો જઈ શકતા નથી, પણ અમને એમ થાય કે અમે અમારે કાંઈ ઘર બેઠા દ્વારકા છે,
અમને અહીંથી કાનુડો સામો દેખાય.
હા
તો આવું છે બધું. તો દ્વારકાથી મજા આવે ને અહીંયા?
મજા જ આવે.
હે,
અહીંયા આવી મજા આવે તો ત્યાં કેવી મજા આવતી?
આવી મજા ન્યા નહીં આવે. આવી સેવા કરવાની મજા આવે ને એવી દ્વારકા જવા ને તો એવી મજા ના આવે ને.
આપણે હાલીને ગયા હતા, આપણી સેવા કેટલા માણસ કરતા હતા, તો આપણે નથી જતા તો કરવા દઈએ.
ઘણા ઘણા ઘણા.
હા.
અમે 3 વર્ષ પહેલા ગયા હતા હાલી.
હા, છે.
દર વર્ષે આવી રીતે નીકળી, જ્યાં સુધી ભોગાય ત્યાં સુધી જાય.
હા,
અટાણે વહી જાવ, પછી કાલ વળી પાછા આવશે.
છે.